સુરત શહેર ટ્રાફિક પોલીસની ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન જોડે બેઠક બેઠકમાં એસોસિએશનના હોદ્દેદારો ટ્રક માલિકોની હાજરી શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં થી વધુ લોકોની ઉપસ્થિતિ હાઇવે પર લેન ડ્રાઇવિંગની અમલીકરણ કરાવવા બેઠક મળી તમામને એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો અમલીકરણ નહીં કરાય તો કડક કાર્યવાહીના નિર્દેશ હમણાં સુધી 2000 જેટલા વાહનો સામે કાર્યવાહી બેઠકનો મૂળ હેતુ હાઈવે પર બનતી અકસ્માતની ઘટનાને અટકાવવા અને લેન ડ્રાઇવિંગના નિયમનો ચુસ્ત અમલીકરણ કરાવવું તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટિલની સાથે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય સીપી સર અને જેસીપી ક્રાઇમ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ એ સુરત શહેરના તમામ હેવી વ્હીકલ એસોસિએશન ટ્રક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક મીટિંગ રાખવામાં આવેલી જેનો મુખ્ય હેતુ એ હાઈવે પર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ કરાવવા માટેનો છે આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ના કરવાના કારણે રાઇટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માતો હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી વ્હીકલ છે એ લેફ્ટ હેન્ડ સાઈડની લેન પર ડ્રાઇવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી આ મિટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાઇસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે જેમાં તમારી એ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ વાહનોની વિગતો છે અમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે શાહીનેજી નેશનલ હાઇવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમો એ હાઈવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તેવું એન્શ્યોર કરશે અને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઈવે પર લડવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસપણે સ્થળજણની કાર્યવાહી કરવામાં આવશે ઝાયરનામાનો ભંગ થાય ત્યારે એવા અમે અત્યાર સુધીમાં કુલ તે હજારથી વધારે બારધારી વાહનો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરેલી પણ છે પરંતુ અત્યારનો જે વિષય છે એ હાઈવે પર જે અકસ્માત થાય છે એ અકસ્માત ઘટાડવા માટેનો મુખ્ય વિષય છે ને જેમાં દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને મદદ પણ માંગવામાં આવે છે જય હિન્દ